જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી કરતા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હત્યા કરનારા શૂટર સહિત બે લોકોની ધરપકડ કરાઈ છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ છબીલ પટેલના ફાર્મ હાઉસ પરથી બે શખ્સોની ધરપકડ કરાઈ. સેક્સિટી કાંડ મામલે જ જયંતિ ભાનુશાળીની હત્યા કરાયાનો ખુલાસો થયો છે. પોલીસ થોડી વારમાં જ આ મામલે સત્તાવાર ખુલાસા કરશે. તો પોલીસ થોડી જ વારમાં આ મામલે મોટા ખુલાસા કરે તેવી શક્યતા છે. શૂટર સહિત બેની પોલીસે ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે 8 જાન્યુઆરીએ સયાજીનગરી એક્સપ્રેસના ફર્સ્ટ ક્લાસ H1 કોચમાં જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી હતી. આ મામલે 17 દિવસ બાદ પોલીસને સફળતા મળી છે. ઉલ્લેખનીય છે કે આ મામલે ધીમી તપાસ થતી હોવાનું પરિવારજનો દ્વારા પણ કહેવામાં આવ્યું હતું અને તે અંગે તેમણે રોષ પણ ઠાલવ્યો હતો. ત્યારે પોલીસને આ મોટી સફળતા મળી છે. છબીલ પટેલના ફાર્મ હાઉસ પરથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તો સેક્સિટી કાંડમાં જ હત્યા કરાયાનું સામે આવ્યું છે. તો કેવી રીતે ટ્રેનમાં મર્ડર થયું હતું તે અંગે જોઈએ તો ફર્સ્ટ ક્લાસ એસી કોચમાં જયંતિ ભાનુશાળી સવાર હતા. સયાજીનગરીના H1 કોચમાં જી કેબિનમાં જયંતિ ભાનુશાળી બેઠા હતા. ભાનુશાળીની સાથે પવન મૌર્ય નામે અનેક મુસાફર પણ હતો. તો પવન મૌર્યએ હત્યાની સૌ પહેલા ટીટીને જાણ કરી હતી. પવન મૌર્યએ વોશરૂમ ગયો હતો, તે દરમિયાન આ હત્યા કરવામાં આવી હતી. ટ્રેનના H1 કોચને વધુ તપાસ માટે અમદાવાદ રખાયો હતો. ફર્સ્ટ ક્લાસ એસી કોચમાં જયંતિ ભાનુશાળી સવાર હતા, તે દરમિયાન તેમની હત્યા કરવામાં આવી હતી. તો જયંતિ ભાનુશાળીની હત્યા મામલે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. શૂટર સહિત બેની પોલીસે ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે 17 દિવસ બાદ પોલીસને આ સફળતા મળી છે અને થોડી જ વારમાં સીબીઆઈ ક્રાઇમ દ્વારા પત્રકાર પરિષદ સંબોધીને આ અંગે મોટા ખુલાસા કરવામાં આવશે. તો છબીલ પટેલ અને મનીષા ગોસ્વામીની હત્યા કરાવી હોવા છે કે નહીં તે અંગે હવે ખુલાસો થવાનો છે. થોડી જ વારમાં પોલીસ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવશે અને આ અંગે મોટા ખુલાસા કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે 8 જાન્યુઆરીએ જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી હતી અને ત્યારબાદ 17 દિવસ બાદ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. શૂટર સહિત
પૂર્વ ધારાસભ્ય અબડાસા જયંતિભાઈ ભાનુશાલી તારીખ 7/1/19ના રોજ સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં ભુજથી અમદાવાદ સુધી મુસાફરી કરી રહ્યા હતા. તે દરમિયાન ટ્રેન સામખિયાળી રેલવે સ્ટેશન પહોંચે તે પહેલાં કોઈ અજાણ્યા માણસોએ ફાયરિંગ કરી હત્યા કરી નાસી ગયેલ.
આ બાબતે ગાંધીધામ રેલવે પોલીસ સ્ટેશનમાં ગુના નોંધવામાં આવ્યા. આમાં કલમ 302, 120B અને આર્મ્સ એક્ટની કલમો લગાડવામાં આવી. આ ગુનાની તપાસ માટે સીઆઈડી ક્રાઇમમાં એક એસઆઈટીની રચના કરવામાં આવી, જેના અધ્યક્ષ ડીઆઈજી રેલવે શ્રી ગૌતમ પરમાર છે. એની સાથે સાથે માનનીય ડીજી સાહેબની સૂચના મુજબ એટીએસ અને અમદાવાદ સિટી ક્રાઇમ બ્રાન્ચ પણ આ તપાસમાં સાથે રહેશે એવો નિર્દેશ કરવામાં આવ્યો. આ ત્રણેય ટીમોની સંકલન સાથે ચાલતી તપાસના અંતે જે હકીકત અત્યાર સુધી જાણવા મળેલ છે આ નીચે મુજબ છે. આ મૃતક જયંતિભાઈ ભાનુશાળી તથા છબીલ પટેલ, જે પણ પૂર્વ ધારાસભ્ય છે, એની વચ્ચે ગંભીર અણબનાવ કેટલાક કારણોસર હતા. એક મનીષાબેન ગોસ્વામી છે, મનીષાબેન ગજુભાઈ ગોસ્વામી, અને એમના પણ ગંભીર આર્થિક બાબતોના લીધે અણબનાવ, મતભેદ જયંતિભાઈ ભાનુશાળી સાથે હતા. મનીષા ગોસ્વામી વિરુદ્ધ નરોડા પોલીસ સ્ટેશનમાં સન 18માં એક આઈપીસી 328 અને 384 મુજબ સુનિલ ભાનુશાળી, જે મૃતક જયંતિ ભાનુશાળીના ભત્રીજા થાય છે, એના તરફથી એક ફરિયાદ નોંધાવવામાં આવી. અને આના પછી નરોડા પોલીસ સ્ટેશનમાં 24 જૂન 18ના રોજ આઈપીસી 465, 467 અને આ પ્રકારના એક બીજા ગુના નોંધાવવામાં આવ્યા. જે પ્રથમ ગુનાની મેં વાત કરી, સુનિલભાઈ ભાનુશાળીએ જે ફરિયાદ મનીષા ગોસ્વામી વિરુદ્ધ નોંધાઈ હતી, આના અનુસંધાને મનીષા ગોસ્વામી 10 જૂન 2018થી 3 ઓગસ્ટ 2018 સુધી જ્યુડિશિયલી કસ્ટડીમાં રહી, એટલે જેલમાં રહી, જેના લીધે મનીષાને જયંતિભાઈ ભાનુશાળી પ્રત્યે ગંભીર મનદુખ હતું. આ દરમિયાન છબીલ પટેલ તથા સુરજીત પરદેશી ભાઉ આ બંને જણા ભેગા મળીને મનીષા ગોસ્વામીને જેલથી બહાર આવવામાં મદદ કરેલ, જેના કારણે મનીષા ગોસ્વામી છબીલ પટેલના પરિચયમાં આવી.
મનીષા ગોસ્વામી તેમજ છબીલ પટેલ એના દુશ્મન જણાતા જયંતિ ભાનુશાળીને માર્ગમાંથી હટાવવાનું નક્કી કરેલ, જે સંબંધે મનીષા ગોસ્વામીએ છબીલ પટેલ તથા ભાઉ, ભાઉ એટલે સુરજીત ભાઉ, અને તેની ગેંગના અન્ય સાગરીતોને નવેમ્બર 2018માં પૂના ખાતે મેળવેલ, એની મુલાકાત કરાવી. ત્યારબાદ આરોપીઓ તથા કાવતરાખોરોની યોજના પ્રમાણે વિગતવારનું પ્લાનિંગ ઘડવામાં આવ્યું. છબીલ પટેલ પોતાના ફાર્મ હાઉસ નારાયણ ફાર્મ રેલડી ખાતે 25/12/18ના રોજ એક આરોપી શશિકાંત કામલાને લઈને પહોંચેલ ને એને રોકાવાની વ્યવસ્થા ત્યાં કરેલ. તારીખ 31/12/18ના રોજ અન્ય કાવતરાખોરો પણ ભુજ પહોંચ્યા અને રેલડી ખાતે 25/12/18ના રોજ અગાઉ પહોંચેલ શશિકાંત કામલે સાથે છબીલભાઈના ફાર્મમાં રોકાયેલ અને ત્યાંથી જયંતિ ભાનુશાળીની પ્રવૃત્તિ અને એના ઠેકાણા બાબતે બધી તપાસને રેકી કરવામાં આવી. જયંતિભાઈ ભાનુશાળી ઉપર ફાયરિંગ કર્યા બાદ હત્યારાઓએ તારીખ 8/1/19ના રાત્રે 12:55 ચેન પુલિંગ કરી ગાડીમાંથી ઉતર્યા અને ત્યાંથી ઉતરીને એની રાહ જોતા એના સાગરીત વાહનમાં રાધનપુર બાજુ થઈને આ લોકો પૂના જવા માટે આગળ રવાના થઈ ગયા. આ લોકો જ્યારે ટ્રેનમાંથી ઉતરીને સામખિયાળી ગાડી સુધી જતા હતા ત્યારે ટોલ ટેક્સના વિડીયો ફૂટેજમાં આ લોકો દેખાઈ આવ્યા છે. આ એક અગત્યના પુરાવો છે. આ સમય દરમિયાન છબીલભાઈ પટેલ તારીખ 2 જાન્યુઆરીએ મસ્કટ જવા રવાના થયા, એટલે આ ભારતથી બહાર જતા રહ્યા અને મનીષા ગોસ્વામી 3 જાન્યુઆરીથી 6 જાન્યુઆરી સુધી કચ્છમાં હાજર રહીને એને આ બધા જે કાવતરાખોરો હતા એમની સાથે મળીને અને જે શૂટરો હતા એમની માટે જરૂરી વ્યવસ્થાઓ ગોઠવેલી. જયંતિભાઈ ભાનુશાળાના હત્યારાઓ નારાયણી ફાર્મમાં રોકાયા, ત્યાં તેમની વ્યવસ્થા સચવાય અને પ્લાનિંગ મુજબ આ લોકો એની કામગીરી કરી શકે તેમાં મહત્વની ભૂમિકા ભજવનાર બે શખ્સો નામે નીતિન વસંતભાઈ પટેલ અને રાહુલ જયંતિભાઈ પટેલની પોલીસે સઘન પૂછપરછ કરી અને આ બંને જણાની અટકાયત કરવામાં આવેલ છે.
આ ગુનાની તપાસમાં શરૂઆતથી જ સીઆઈડી ક્રાઇમની SIT, special investigation team, ATS અને અમદાવાદ સિટી ક્રાઇમ બ્રાન્ચ સંપૂર્ણ સંકલન સાથે કાર્યવાહી કરી ગુનાના મૂળ સુધી પહોંચવા માટે મથી રહ્યા હતા. એમને સફળતા મળી છે અને આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓના નામ નીચે મુજબ છે. પહેલો છે શશિકાંત ઉર્ફે બિટિયા દાદા કાંબલે, રહેવાસી જય જવાહરનગર, યરવડા, મહારાષ્ટ્ર. એના ઉપર 15 ગંભીર ગુનાઓ યરવડા અને આ વિસ્તારના પોલીસ સ્ટેશનોમાં નોંધાયા છે, જેમાં મર્ડરના ગુનાઓ છે, અટેમ્પ્ટ ટુ મર્ડરના ગુનાઓ છે. આ એક ઘરખમ ગુનાહિત રેકોર્ડ ધરાવનાર આરોપી છે. બીજો આરોપી છે શેખ અશરફ અનવર, રહેવાસી સેવક ચોક, લક્ષ્મીનગર, યરવડા, પુણે. એના વિરુદ્ધમાં પણ યરવડા પોલીસ સ્ટેશનમાં 4 ગુનાઓ નોંધાયા છે. આ બંને શાર્પ શૂટર, જે મેં અગાઉ વાત કરી, રાધનપુર હાઈવે બાજુ થઈને ટ્રેનમાંથી નીકળીને અને પુણે બાજુ ગયા અને પૂનાથી પછી આ લોકો જુદા જુદા જગ્યાએ નાસી રહ્યા છે, જેની જાણકારી અમને છે. અમે સતત ફોલોઅપ કરી રહ્યા છીએ. મને આશા છે કે જે પ્રકારે સઘન તપાસ ચાલુ છે, મહેનત ચાલુ છે, કેટલીક ટીમો ગુજરાતમાં અને ગુજરાત બહાર કામમાં રોકાયેલી છે, બાકીના આરોપીઓને પકડવામાં પણ શીઘ્ર અમને સફળતા મળશે. બાકી આગળની તપાસ ચાલુ છે. ધન્યવાદ.
છબીલ પટેલને પકડવા માટે કે એને ક્યાં છે, એનું લોકેશન કે કોઈ?
અને મનીષા ગોસ્વામીના સંદર્ભમાં પણ આપની વિગતો શું?
મેં આપને હમણાં વાત કરી કે આ ચકચારી બનાવ છે, કેમ કે સમાજમાં, નાગરિકોમાં, પ્રેસ મીડિયામાં જુદા જુદા પ્રકારની સેન્સેશનલ અને સ્પેક્યુલેટિવ વાતો ચાલતી હતી. તો અત્યાર સુધી જે તપાસમાં વસ્તુઓ કન્ફર્મ થઈ છે, આ મેં આપની સાથે શેર કરી. મનીષા ગોસ્વામી, બાકીના બધા ગુનેગારો બાબતે આગળ જેમ જેમ સચોટ તપાસ આગળ વધશે, આપની સાથે શેર કરવામાં આવશે.
ભાનુશાળી સાહેબ, શું શું મિસિંગ છે? મોબાઈલ, બેગ કે કઈ કઈ વસ્તુ મિસિંગ છે? પંચનામું થયું હશે, એમાં ખ્યાલ આવ્યો હશે.
સર, મોબાઈલ ને પેનડ્રાઈવ મળ્યા છે પોલીસના તપાસમાં?
જયંતિ ભાનુશાળાના જે ટ્રેનમાં કૂપે હતા, આમાંથી એના એક મોબાઈલ મળી આવેલ છે.
અને બીજો મોબાઈલ સાહેબ મિસિંગ છે?
ટોટલ 3 મોબાઈલ હતા, એમાંથી એક ચોરાઈ ગયો હતો, બાકીના બે.
તો કોણ લઈ ગયું છે?
આ આપની માન્યતા હોઈ શકે, કેમ કે અમને એક મોબાઈલ ત્યાં મળ્યા છે.
બાકી મુદ્દાઓ જે આપ પૂછી રહ્યા છો આ તપાસના વિષય છે.
પરિવારનું જણાવવું છે કે બે મોબાઈલ હતા, એમાંથી એક જ મળ્યો છે?
આમાં પરિવારના બધા સભ્યોના નિવેદનો નોંધ્યા છે અને બધી વસ્તુઓ અમારી ધ્યાનમાં છે.
પરિવારના નિવેદનમાં નથી આવ્યું મોબાઈલ મિસિંગ છે?
મેં આપને વાત કરી ને કે ઘણી બધી વસ્તુઓ અમારા ધ્યાનમાં આવી છે, એની તપાસ ચાલુ છે.
સર, કઈ કઈ વસ્તુ છે નુકસાનકારક ના હોય જણાવી શકાય એવી?
જે નુકસાનકારક નહોતી, જે અમે શેર કરી શકતા હતા, એટલી વાત મેં આપની સાથે શેર ઓલરેડી
સાહેબ, આ ગુનામાં મનીષા અને છબીલ પટેલને મેઇન કોન્સ્પિરેટર તરીકે દર્શાવવામાં આવ્યા છે. એની ઓફેન્સ રજિસ્ટર્ડ અગેન્સ્ટ ધેમ 120B, એમના આ બંને મુખ્ય.
120Bની કલમ આ ગુનામાં લગાડવામાં આવી છે.
અચ્છા, ઓકે.
તો પછી કારણ કઈ સ્પષ્ટ ન કહી શકાય ને હત્યા પાછળનું, શું કામ કરી હત્યા?
ગંભીર મનદુખ, ગંભીર મનદુખ અનેક કારણોસર. આ લોકો જ્યારે બાકીના આરોપીઓ પકડાશે ત્યારે આ બાબતે સ્પષ્ટતા અને ખુલાસા અમે કરી શકશું.
તો સાહેબ, પોલીસ ક્યાં સુધી પહોંચી છે? અમુક અનેક કારણો એટલે કેવા કહી શકાય, જે જણાવી શકાય એવા સાહેબ લોકોને?
સીડી છે કે પૈસાનું કારણ છે કે શું?
લોકોને પણ ખ્યાલ આવે ને.
મતભેદો.
આમાં જે વસ્તુઓ એકદમ સ્પષ્ટ થઈ છે મેં આપની સાથે શેર કરી. આગળ જે જે વસ્તુઓ સ્પષ્ટ થશે આપની સાથે શેર કરવામાં આવશે. આ જે વાત મેં કરી, આ પ્રેસ નોટની કોપી આપને હમણાં આપવામાં આવશે.
હત્યા માટેની કોઈ પૈસાની લેતી દેતી કે એવું કંઈ ખરું હજી સુધી?
આ બાકીના આરોપીઓ જ્યારે પકડાશે ત્યારે આ બધી બાબતો ક્લિયર થશે.
સર, ઉમેશ પરમારનું નામ પણ આવ્યું હતું. ઉમેશ પરમારનું નામ પણ આવ્યું હતું, કચ્છના રિપોર્ટર હતું, એનું પણ નામ આવ્યું હતું.
હવે મને ખબર નથી આપની પાસે ક્યાંથી નામ આવ્યા છે. જે જે વસ્તુઓ સ્પષ્ટ થઈ છે અત્યાર સુધી મેં આપની સાથે શેર કરી.
સર, મનીષા ગોસ્વામી કઈ એજન્સીની અત્યારે કસ્ટડીમાં છે?
મનીષા ગોસ્વામી અમારી કસ્ટડીમાં નથી.
નહીં, એટલે કઈ એજન્સીની કસ્ટડીમાં?
મેં કીધું કે અમારી કસ્ટડીમાં નથી, અમારી કસ્ટડીમાં નથી, ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં નથી, એસઆઈટીની કસ્ટડીમાં નથી, એટીએસની કસ્ટડીમાં નથી.
એક મહિલા થઈને ભાગી ગઈ છે.
અમને અત્યાર સુધી ધ્યાન નથી મનીષા ગોસ્વામી ક્યાં છે. અમે પ્રયાસરત છીએ, સઘન પ્રયાસ ચાલુ છે.
કેટલા લોકોના નિવેદન લેવાયા છે અત્યાર સુધી?
આ કેસમાં આખા?
ઘણા ઘણા બધા.
આંકડો કોને સર?
લગભગ ગૌતમ કિતના હો સકતે हैं? લગભગ આપ માનો કે લગભગ 50 જેટલા લોકોના નિવેદનો.
સર, આમાં ઇન્ટરપોલ એની કોઈની મદદ લેવામાં આવી રહી છે રેડ કોર્નર નોટિસના?
જે આગળ પડતા ઇન્ટરપોલની મદદ લેવાની જ્યારે જરૂર જણાશે અમે 100% લેશું. તપાસ ચાલુ છે, મેં આપને વાત કરી.
આ જયંતિ ભાનુશાળીની સોપારી કેટલામાં આપવામાં આવેલી હતી, આ જે કિલર હતા એમને?
અત્યાર સુધી આ આંકડા તપાસમાં ખુલવા પામેલ નથી, એટલા માટે હું કહી ના શકું.
Sir, was it a political murder?
मैं आपको पहले ही बता चुका हूं कि there were serious issues between these three people, Manisha Goswami and Jayanti Bhanushali. On the other hand, Chhabil Patel and Jayanti Bhanushali. Ingredients, dimensions of these differences will get known when we arrest them and go ahead with the investigation.
ફરિયાદની અંદર પરિવારે આરોપીઓના નામ લખાવેલા એ જ આરોપીઓ નીકળ્યા. પહેલા પરિવારને પહેલેથી જ ખબર પડી ગઈ હતી કે આ જ આરોપીઓ છે. કદાચ આવું પહેલી વાર બન્યું.
આ આપના માનવું હોઈ શકે, આમાં માનવાના આધારે, કોઈ પ્રિઝમ્પશનના આધારે અમે તપાસ કરતા નથી. જે પુરાવા મળે છે આના આધારે તપાસ આગળ વધે છે, સ્ટેપ બાય સ્ટેપ.
જે એક્યુઝ છે સર, એની કેવા પ્રકારની પૂછપરછ કરાઈ છે?
કાયદા મુજબ સીઆરપીસીમાં આ બધી જોગવાઈઓ છે, સુપ્રીમ કોર્ટની અને ન્યાયાલયની કેટલીક સૂચનાઓ છે. આ બધા ધ્યાને લઈને યોગ્ય રીતે સઘન પૂછપરછ કરવામાં આવે.
સઘન પૂછપરછ કરી છે, સાચી જ વાત હશે, પણ પૂછપરછ દરમિયાન શું ખુલાસો થયો છે આ વિગત સિવાય?
અત્યાર સુધી જે મેં વિગત આપને જણાવી, આ બધી વસ્તુઓ આ તપાસમાં જ ખુલવા પામેલ છે.
કોઈ બીજા રીઝનો કઈ તપાસ દરમિયાનમાં કઈ બહાર આવ્યા છે?
यदि वो अभी तक कंफर्म हो गया होता तो मैंने इस प्रेस नोट के थ्रू आपसे शेयर कर लिया होता।
મસ્કત સિવાય બીજી કોઈ જગ્યાએ છબીલ પટેલનું લોકેશન, જે ભારત બહાર જ્યાં ગયા છે ત્યાં?
देखिए, जो आगे इन्वेस्टिगेशन में चीज निकलेगी, जितनी आज शेयर करनी हमें उचित लगती है उतनी हमने शेयर की है।
સર, આ ડિટેક્શન જે બતાવ્યું છે એની પહેલા સચિવાલયમાં મુલાકાત થવી અધિકારીઓની, બીજો સંયોગ એક એવો ઊભો થયો કે સીએમ કચ્છમાં હોવા અને એ સમય દરમિયાન જ આખી આ ઘટનાનો ખુલાસો થવો, સંયોગ કહી શકાય સર એને?
કોને કોને મુલાકાત થઈ?
સીએમ સાથે આગલે દિવસે
देखिए, सरमाइज पे मैं नहीं जाऊंगा, कल्पनाओं पे और परिकल्पना के आधार पे मैं यहाँ कुछ कहना नहीं चाहूंगा।
Sir, before his murder.
हाँ जी,
बैकग्राउंड है सर?
हाँ जी।
जो बंदे जो पकड़े हैं नितिन और राहुल, इन लोगों का बैकग्राउंड क्या? Are they political workers और
नहीं, जो हमारे जो रिकॉर्ड हमें मिला है, they are both offenders, criminals, and they have serious offences in police record against them.
Sir, જે ગાડી હતી, જે ગાડીના માધ્યમથી ગયા હતા, એ ગાડી કોની?
आप किसके बारे में पूछ रहे थे? मैं जो दो आरोपी पूना वाले पकड़े हैं उनके बारे में बात कर रहा हूँ।
नितिन और राहुल पटेल।
इनके विरुद्ध में और क्या गुनाह है वो मुझे ध्यान नहीं है।
જે ગાડીના માધ્યમથી ગયા હતા,
બે લોકોની ધરપકડ
જે ગાડીના માધ્યમથી લોકો પુણે સુધી ગયા હતા એ કોની ગાડી હતી?
ના, આ વસ્તુ હજુ તપાસમાં ખુલશે.
બે લોકોની ધરપકડ સિવાય કોઈની અટકાયત કે એવું આપણે કરેલી છે પૂછપરછ માટે કે એવું?
ના, બે જણાની ધરપકડ થઈ છે.
Sir, before his murder, Mr. Bhanushali, kind of he was accused of rape and that complaint was withdrawn subsequently. And allegedly he was running some sex racket using Manisha, and then they fell out. So do you think this murder is a result of that, you know?
Personal rivalry.
That
मैंने आपको बताया कि गंभीर मतभेद मनीषा गोस्वामी के और जयंती भानुशाली के थे, छबील पटेल और जयंती भानुशाली के थे। और उसकी डायमेंशंस क्या क्या हैं वो जब लोग अटक होंगे तो उसके बाद हम कह पाएंगे।
So this sex angle, this sex racket angle,
Is it being probed?
मैं जिस मर्डर केस की इन्वेस्टिगेशन एसआईटी और ये सभी एजेंसीज कर रही हैं, उसमें मर्डर से रिलेटेड जो भी चीज़ होगी वो बाहर आएगी। अभी तक जो बाहर आया मैंने आपसे शेयर किया है।
સર, જે શૂટર હતા એ જયંતિ ભાનુશાળી સુધી ટ્રેનમાં પહોંચ્યા કેવી રીતે?
આ લોકો ભચાઉથી ટ્રેનમાં ચડ્યા અને જે કુપેમાં જયંતિ ભાનુશાળી હતા એને નોક કર્યા. જયંતિ ભાનુશાળીએ ઊભા થઈને આ કુપેના બારણા ખોલ્યા અને આ લોકો બંને જણા અંદર આવ્યા. જયંતિભાઈએ કોઈ પણ કારણથી એને શંકા ગઈ, રોકવાના પ્રયાસ કર્યા, પણ આ લોકો બળજબરીથી અંદર આવ્યા અને શૂટ કર્યા.
સાહેબ, આ લોકો જે બે શૂટર, તમે એવું કીધું કુપેની અંદર ગયા, એસી કોચની અંદર એ વખતે એમણે ટિકિટ લઈને બેઠા હતા, કઈ રીતે અંદર સુધી પહોંચ્યા હતા ત્યાં સુધી? કારણ કે એસીમાં તો ટિકિટને લઈને બેઠા હોય તો ત્યારે ધ્યાન પર આવ્યું હતું કે આવું?
અત્યાર સુધી જે તપાસમાં અમારા ધ્યાને આવી છે, એક રેલવે કર્મચારીએ એમને પૂછ્યા કે તમે ક્યાં જાઓ છો, તો આ લોકોએ વાત કરી કે મારી પાસે કન્ફર્મ ટિકિટ છે અને એમની ચકાસણી થાય આના પહેલાં આ લોકો આ બનાવને અંજામ આપીને ચેન પુલિંગ કરીને ઉતરી
એટલે ભચાઉથી સામખિયાળી સુધીનું જે અંતર હતું એટલા સુધીમાં તો એસી કોચની અંદર જ હતા.
હાજી.
એ રેલવે કર્મચારી કોણ હતા સર? જે રેલવે કર્મચારી સાથે આ રીતનું વર્તન કર્યું હતું એ કોણ હતા?
એના નામ અત્યારે મને યાદ નથી, પણ આ નામ છે અમારી પાસે.
સાહેબ, જયંતિ ભાનુશાલી સાથે એ કોચની અંદર જે એક આદમી હતો જેને પકડેલો, એ કોણ છે? એનું શું હતું?
પવન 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 મોરે કરીને હતા, પણ સ્વાભાવિક રીતે રાત્રે 12:55 બનાવ બન્યા છે. 12:30 વાગે બંને જણા સૂતા હતા. આ પવન મોરે પણ સૂતો હતો અને એના જણાવ્યા પ્રમાણે જ્યારે ધક્કામુક્કી થઈને ફાયરિંગની અવાજ આવી, આ બીકના લીધે આ કંબળ ઓઢીને આ બહાર નીકળ્યા નહીં.
આને કઈ ધમકી આપી હતી પવન મોરેને કે એવું કઈ ખરું કે એને કે સામે કે એ બોલશે તો એને મારશે કે એવું કઈ એને આ શાર્પ શૂટરો એ વખતે ધમકી આપી હતી કે એવું કઈ કીધું?
ના ના.
सर, भानुशाली के पास एक फेक आईडी मिली थी, कुछ पता चला है why was he carrying that ID, fake ID?
Fake ID Gautam को नहीं, ऐसी ऐसी कोई चीज़ हमारे ध्यान पे नहीं आई।
सर, पर्टिकुलर यही जयंती भानुशाली है, उसकी पहचान किसने करवाई थी?
ये कुछ देर बाद गौतम कैसे पता लगा?
જ્યારે માળિયામાં આપણને ખબર પડી કે આ રીતનો એક બનાવ બન્યો છે, ત્યારે માળિયામાં એમનો મોબાઈલ નંબર પણ આપણે પોલીસ પાર્ટી ત્યાં પહોંચી, આરપીએફ, તેમના મોબાઈલ નંબર પરથી પણ આઈડિયા આવ્યો અને સાથે કેટલાક એટેન્ડન્ટ પણ જે હતા એ પણ જાણતા હતા અને ફેમિલી સાથે કોન્ટેક્ટ કરીને.
પૂર્વ ધારાસભ્ય હોવાના લીધે રેલવેના જે અટેન્ડન્ટ હતા આ લોકોને પણ જ્યારે ડેડ બોડી જોઈ તો આ લોકોને મારફતે પણ જાણવા મળી શકે. मोस्टली जो अभी तक इन्वेस्टिगेशन हुई मैंने शेयर की। Thank you very much, we will share with you this.
જે રેલવે કર્મચારી સાથે કરવામાં આવ્યું તો એનું શું કર્યું પછી? તમે ભલે નામ ના આપો, પણ એક રેલવે કર્મચારી.
नहीं, મિસબિહેવ नहीं, उसका निवेदन लिया है हमने, उसका निवेदन लिया है।
नहीं, मतलब कौन सा?
Sir, Hindi sir.
સાહેબ, એ ટ્રેનમાં પેસેન્જર તરીકે ભાનુશાલીનું નામ હતું?
બિલકુલ.
આ ટ્રેનમાં જે મારી માહિતી છે આ પ્રમાણે એના નામ હતું.
સર, આગામી સમયમાં આ જે સર, આ લોકો જે છે એના પીએનઆર નંબરની બધી ચકાસણી, એટલે આગામી સમયમાં કઈ દિશામાં તપાસ કરાશે?
સર, હિન્દીમાં, સર, હિન્દીમાં.
હવે આ હું આજે એક્શન પ્લાન ઇન્વેસ્ટિગેશનના શેર કરી શકતો નથી. Thank you very much.
Sir, Hindi में सर, हिंदी प्लीज सर, हिंदी में, हिंदी में.
તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી અને મહત્વનો ખુલાસો કરવામાં આવ્યો. તેમણે જણાવ્યું કે મનીષા ગોસ્વામી અને છબીલ પટેલે સાથે મળીને આ કાવતરું રચ્યું હતું, કારણ કે મનીષા ગોસ્વામી અને જયંતિ ભાનુશાળી વચ્ચે પણ ઘણા સમયથી અણબનાવ હતો, જ્યારે કે છબીલ પટેલ અને જયંતિ ભાનુશાળી વચ્ચે પણ ઘણા સમયથી અણબનાવ હતો. તો મનીષા ગોસ્વામી વિરુદ્ધ સુનિલ ભાનુશાળીએ ફરિયાદ નોંધાવી હતી. તે અંતર્ગત મનીષા ગોસ્વામી જેલમાં બંધ હતા અને મનીષા ગોસ્વામીને બહાર કાઢવા માટે સુરજીત ઉર્ફે ભાઉ એ સમગ્ર કામગીરી નિભાવી હતી અને મનીષા ગોસ્વામીને જેલમાંથી બહાર કાઢવામાં આવી હતી. ત્યારબાદ મનીષા ગોસ્વામી અને છબીલ પટેલે સાથે મળીને આ કાવતરું રચ્યું હતું. તો છબીલ પટેલના નારાયણ ફાર્મ પર 25/12/2018ના રોજ આરોપી શશિકાંતની રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને ત્યારબાદ 8/1/2019ના રોજ રાત્રે 12:55 વાગે જે જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી, તેમાં જે બે આરોપીઓ, બે શાર્પ શૂટર હતા, તેઓએ જયંતિ ભાનુશાળીની હત્યા કરીને ચેઇન પુલિંગ કરીને તેઓ ઉતર્યા હતા અને રાધનપુર થઈને તેઓ પૂના જવા માટે રવાના થયા હતા. તો સાથે જ ટોલ ટેક્સના જે વિડીયો, સીસીટીવી ફૂટેજ મળ્યા છે તે ખૂબ જ મહત્વની કડી પોલીસ માટે સાબિત થઈ હતી. તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ પત્રકાર પરિષદ સંબોધીને મહત્વના ખુલાસા કરવામાં આવ્યા કે છબીલ પટેલ અને મનીષા ગોસ્વામીએ સાથે મળીને જયંતિ ભાનુશાળીની હત્યા અંગે કાવતરું રચ્યું હતું. આ અંતર્ગત બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તો તેમાં નીતિન પટેલ અને રાહુલ પટેલની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે કે શશિકાંત ઉર્ફે ભાઉ જે છે મહારાષ્ટ્રનો જે રહેવાસી છે તેમના વિરુદ્ધ 15 ગુના નોંધાયેલા છે. આ સાથે શેખ અશરફ અનવર કે જે પૂનાનો રહેવાસી છે, આ બંને આરોપીઓની ભાળ મેળવવાની કોશિશ કરવામાં આવી રહી છે. સાથે જ મનીષા ગોસ્વામી કે જેની પણ ભાળ મેળવવાની પોલીસ તજવીજ હાથ ધરી રહી છે. તો આ બંને આરોપીઓને ઝડપવાની કોશિશ પોલીસ કરી રહી છે. આ બંને શાર્પ શૂટર છે.
તેઓ પૂના ગયા હોવાની માહિતી છે. હાલમાં પોલીસ આ અંગે તપાસ કરી રહી છે. તો મનીષા ગોસ્વામી કે અને સાથે છબીલ પટેલ કે જે બંને સાથે મળીને જયંતિ ભાનુશાળીની હત્યા નિપજાવી છે તે અંગેની માહિતી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પત્રકાર પરિષદ સંબોધીને આપવામાં આવી, કારણ કે છબીલ પટેલ અને જયંતિ ભાનુશાળી વચ્ચે ઘણા સમયથી અણબનાવ હતો, જ્યારે કે મનીષા ગોસ્વામી અને જયંતિ ભાનુશાળી વચ્ચે ઘણા સમયથી અણબનાવ હતો.